મામી ભૂલા પડી ગયા ને તે મેં કીધું
પણ મામી ભૂલા ન પડે, પણ આ ભાવના ઘરવાળા છે ને રૂમ નંબર જ યાદ નથી રાખતા.
વરસાદનું પાણી સારું રહેશે તો બહાર વરસાદમાં મૂકી દીધા. જો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં દેશો? I hope બધા મજામાં દેશો. હું પણ મજામાં છું. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સવારમાં જાગીએ સિરાવી લીધું છે, તૈયાર થઈ ગયા છે અને વરસાદનું મસ્તીનું વાતાવરણ છે. જો એક નંબર છે ને વરસાદનું વાતાવરણ છે. અને હમણાંથી થોડાક દિવસ તો તમને ખબર જ છે, સુરતમાં દરરોજ વરસાદ આવે છે, એક ધારો વરસાદ આવે છે. તો આજ પણ એવું લાગે છે કે હમણાં પાછો વરસાદ ચાલુ થાય. તો કેમ થાય આ વખતે સુરતમાં પાણી આવે એવી શક્યતા છે? તો તમે બધા કોમેન્ટ કરજો, કેમ સુરતમાં આવશે પાણી કે નહીં આવે? બધા કોમેન્ટ કરજો. ઘણા કેટલા પંદરક વર્ષ થઈ ગયા, પંદર વર્ષ પહેલાં પાણી આવ્યું હતું કાંઈક બે હજાર છમાં ને એમ. આ વખતે વાતાવરણ જોતા એવું લાગે છે કે પાછા કાયમિક વરસાદ આવે છે, દરરોજ આવે છે, એટલે આ વખતે આવશે. તો બધા કોમેન્ટ કરીને કહેજો કેમ છે. હાલો પાણી આવે તે પેલા આપણે ભાગી જઈએ કામે. તો ચલો ચલતે હે.
ફેમિલી, મને તો ખબર જ ન રહી લ્યો કે વિડીયો ચાલુ કરવાનો હતો. રાજે સવારમાં એક કટ મારી પછી હું ભૂલી ગઈ. અત્યારે પોણો એક થઈ ગયો. જીનુને મૂકી આવી જમીન, પછી એને મૂકવા ગઈ અને અત્યારે જો પેન્સિલ લાવવાની હતી જીનલ માટે, લેતી આવી, આખું ખોખું જ લેતી આવી છું. અને આવીને બેઠી, હજી હા સડી ગયો મને, બોલો દાદર સડીને તો હું બે ફ્લોર ચડું ને ત્યાં થાકી ગઈ. જીનલને મૂકવા આઘું તો છે નહીં, પણ પછી મેં કીધું હાલો એક બોક્સ લેવાનું હતું પેન્સિલનું, મૂકીને આવીને પછી મેં કીધું લાઈક કટ મારી દઉં. કટ તો બાકી રહી ગઈ લ્યો, પણ હવે મારે એડિટિંગ કરવાનું છે ને બહાર મસ્ત પવન ઉડે છે, તો મેં કીધું કાંઈ નહીં હાલો એડિટિંગ કરી નાખો. એમાં આજ શનિવાર થયો છે ને, હા તો મારે છે ને અઢી વાગે જીનલને લેવા જવાનું છે. તો આજ હુવાનો મેળ તો નહીં આવે, હુવાનો મેળ તો આમેય આવતો નથી. એડિટિંગ છે ત્રણ વિડીયોનું બાકી શોર્ટ, તો એ કરી નાખવી, એમાં મહેનત લાગે પછી વરસાદની. વરસાદ શરૂ થઈ ગયો અને વિડીયો ઉતારવામાં રહ્યા ને તેમાં થોડાક કપડા પલળી ગયા. કા સાગર? સાગર આવ્યો છે અમાર ઘરે. આ છે ને સાગર આવ્યો છે દેહમાંથી, તો એ લોકોએ કીધું કે બહાર જાઓ, વરસાદ આવે છે, કપડા પલળી ગયા બધા. એ બધા બેઠા છે. જો મામી આવ્યા છે આ દેહમાંથી, કા આવીને તરત સુઈ ગયા છે. એ કે થોડીક વાર
તો બે માં એવી થાકી ન ગઈ.
થાકી ગયા હોય ને, સગાઈ કરવા, સગાઈ હતી ને, હા જો સગાઈમાં આવ્યા હતા, આવીને તરત અહીં લાંબા થઈ ગયા છે. ઘર જડતું નહોતું પેલા તો થાકી ગયા કા.
ઘરે રહેવાય ને, ઘરે ન હોય.
સાચી વાત છે. એમાં એમ છે, હું જીનું લેવા ગઈ અને તાળું મારીને વહી ગઈ અને આ લોકો આવ્યા ને તે અગાશીમાં ઊભા. એ થારું છું તઈ વરસાદ ન આવ્યો, નકર આવ્યું હતું તમારું પલ્લી જાત.
દાદરા ઊભું વારો આવે તમારે.
હા હાલો, વરસાદ ચાલુ છે અને મામીને પીવરાવી છે સોડા.
સોડા.
કા મામી ભૂલા પડી ગયા ને તે મેં કીધું
પણ મામી ભૂલા ન પડે, પણ આ ભાવના ઘરવાળા છે ને રૂમ નંબર જ યાદ નથી રાખતા.
ભૂલી જાય કા.
ભૂલી.
એમાં એવું છું, રાજ નહીં આવવું પડ્યું. જો હું છે ને એ જીનું લેવા ગઈ હતી તો તાળું મારીને વહી ગઈ, અને હું તાળું મારીને ગઈ અને આ આવ્યા પછી ફોન પાછો હું ઘરે મૂકીને ગઈ હતી કા.
કે મને
ત્યાં
તે
લાગતું જ હતું.
ચાર્જિંગ કરી તું ફોન ઉપાડીને ઘરે ક્યાંથી
તે પછી રાજ આવ્યા, રાજને ફોન કર્યો હશે તે રાજને અમારા ઘરનો નંબર યાદ નથી. રાજ આવું થોડું હોય, આ રાવું કરે આમ જોવો,
હું મને ભૂલાઈ ગયો, રૂમ નંબર મને યાદ ન હોય, મકાન ખાલી કોક કહે કે આ એટલે મને જડી જાય.
જોયું ને? જો અમારા ઘરનો નંબર ભૂલાઈ ગયો રાજને.
ત્યાં મહેમાનને હું ચડે પછી
હમ સાગરભાઈ આવ્યા છે જો, જીનુન ભાઈ મજા આવે છે ને?
છે કોઈ જાગતું બાકી ગમે એ છોકરો હોય ને તરત નંબર. હું જે આમ રામગોપાલમાંથી ત્યાં નીકળું ને એટલે ન્યાયથી રાયડું નાખતા નાખતા હોય છોકરો, જો રાત જાય રાત જાય.
હા, તને મજા આવે છે કે? હા હા, બધા જો બેઠા છે, મજા આવે છે.
કાંઈ પાછો મારે એવું કે હાવ શાંત, કોઈ જાગતું જ ન હોય, કોઈ અત્યારે છોકરું ન હોય.
કોઈ નથી. તું એમાં એમ કહેતો છોકરું કોઈ હેઠળ ને શેરીમાં જ કોઈ નથી, તો હું ફોનમાં ગોતવા જાઉં. એ ઓલો વળી એક હેઠે કાંઈક અંદર રમતો હતો ને એને પૂછ્યું, ભાવ વાઘેલાની ક્યાં રહી ગયું?
અમાર અમાર શેરીમાં પાંચ વાગ્યા સુધી કોઈ જાગે નહીં, તે જડી ગયું એમ.
ગોતે જ લઈ એમ, પણ નંબર હરખા આપવા પડે તમારે બધા.
એમ તો પાછા પડે એમ નથી, ભૂલા ન પડે કા. આખું સુરત ખોળી નાખે, અમારું ઘર હું ન જડે.
આવી ગયો દેહ.
તો હાલ ભાવ આવશે.
હાલો જો મહેમાન જાય છે હવે, રોકાતા નથી.
ટાટા
આ અમારા હાવ ઘરના પાડોશી છે તોય નથી રોકાતા, બોલો રોકાવું ન પડે.
ટાટા. પણ રોકાવું પડે, પણ અત્યારે રોકાવાનો ટાઈમ જ નથી.
રાજારો કેમ પાવું પડે, મૂકવા જાય છે, દેહમાં જવું છે.
ઈ મહેમાનને ઈ ભાઈને તેડવા આવી હતી.
હા તે લેતા જાવ એમ કરો પરવડી.
આવજો, બાય.
હું છું, હું કામ રોસો? સાગર વહી ગયો બેટા, એ આવવાનો છે. રો રોવાય નહીં બેટા, હે નો રોવો ને જીનલ. તું કોની દીકરી છો? મમ્મીની? હા તો રોવાય થોડું, સાગર વહી ગયો ને એ આપણે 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 બે દેહમાં જઈશું હો બેટા. હો અમારે જીનુને ફોટું લાગી જાય દેહમાં થી કોક આવે ને એટલે અમારે જીનુને બહુ ઘર સાંભળે. સાની રહી જાવ બેટા, સાની રહી આવે તો આપણે જવાનું છે ને દેહમાં. હમ તો અમારે જીનલને દેહમાં લઈ જવાનું છે, આપણે દેહમાં જવાનું છે ને. જો જો ફેમિલી હા પડી, જો આમ જો શેડા વહી ગયા, જો સાની રીજ. હાલો ચાલ લઈ મોટું લૂસી દો હાલ. સાગર આવ્યો કે નહીં દેહમાંથી? અમારે જીનલને દેહમાં બહુ ગમે એટલે છે ને એ ક્યાંય રોકવો થયો એમ સાગરને. કા આવશે, હાલ હું ફોન કરું સાગરને, હમણાં આવે જો પાછો. હો ફેમિલી જો હું શાક લાવી હતી તો પછી મહેમાન ગયા ને તરત વરસાદ થઈ ગયો શરૂ, અને મેં શાક બકાલું વરસાદના પાણીમાં ધોવા મૂકી દીધું. અને હારે હારે અમારા કાનાને નવડાવવાના હતા તો મેં કીધું વરસાદનું પાણી સારું રહેશે તો બહાર વરસાદમાં જ મૂકી દીધા. જો વરસાદ આવે છે જેવો તેવો, તો મેં કીધું હારો થઈ જાય કામ. અને આયા જો રાજ આવ્યા છે પાછા ઘરે, ગાંઠિયા લઈને આવ્યા. કા પલતા પલતા આવ્યા તમે? ભૂખ લાગી છે ને ટાઢોડાની?
પપ્પા વાંચી તો નહીં.
ટાઢોળાના ગરમ ગરમ ગાંઠિયા હોય ને, મજા આવી જાય.
હા
એકલો ખાતો હતો, મેં કીધું આ થોડીક દહીં
હમ
હા, આ લે લે, મારી દયા આવી એમ ને.
આવી ગઈ, મેં કીધું મેં કીધું આ લોકો.
હમણાં થા રાજ મને એકલા મૂકીને ખાતા નથી, આવે છે ઘરે નાસ્તો લઈને. કા ટાઢોડ હોય ને તો રાજને એમ
હમ
આમ તો ખાઈ ગયા હતા.
થાય ને કે ઘરે લઈને જાવ તો જીનું ને ભાવું તે ખાય. તો કાંઈ નહીં, હાલો મસ્ત મજાના ગાંઠિયા ખાઈ લેવી, ઠરી જશે. ગરમ ગરમ લાવ્યા છે રાજ. ફેમિલી જો મસ્ત સુંદર તૈયાર કરી નાખ્યો છે. જીનુને ખાવાના છે પકોડા. કાજીનલ બાર વરસાદ શરૂ છે, ગાંઠિયા ખાઈને પછી જો પકોડા બનાવવાનું શરૂ કર્યું છે. તો ભરવાના જ છે. નાની નાની બ્રેડ છે જો મસ્ત
જો મારી મમ્મી ગોળા ભરે છે,
નીકળે છે એમ કહેવાય.
વિસરે છે કા?
પકોડા મેં બધું ભરીને તૈયાર રાખ્યું છે, રાજ આવે પછી તળવાના છે એમ છે. હા તો પાણી હે
ઓલ તો વયા ગયા કા જી દાદા? જી દાદા વયા ગયા ખાન.
પાણી આવ્યું ને મેં કીધું ભરી લો પેલા એમ. હાલો જો પકોડા મસ્ત ગરમ ગરમ તળાઈ ગયા છે અને
બતાવો તો કાં છે?
તાર મમ્મી જીનું વાત કરો
અમારે રાજી તે ખાવાનું ચાલુ કરી દીધું છે, ભલે રહી વાંધો નહીં. અમારે જીનું જો બારે વાતો કરે છે. કાંઈ જીનલ?
પણ કોતરો તો અવાજ કરો.
હમ એ વાતો કરે ને જીનલ એટલે પછી જવાબ ન દે ને રોજ બાને ફોન કરવાનો હોય. કાંઈ જીનલ જો એ વાતો કરે.
હેલો
જો
હેલો, ઓકે, પણ વિડિયો કોલ કરજો.
હારું હાલો આપણે કાંઈ નહીં, પકોડા મસ્ત ખાઈ લઈએ. જો ગરમ ગરમ નાના નાના પકોડા સી, બ્રેડ નાની હતી ને એટલે મસ્ત નાના નાના પકોડા છે. હાલો કાંઈ નહીં, મસ્ત ખાઈ લેવી અને મળવી કાલના નવા વિડીયો સાથે. ત્યાં સુધી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ભૂખ લાગી છે, ખાઈ લો. લાઈક શેર સબસ્ક્રાઈબ. જય દ્વારકાધીશ.
પણ કા મૂકો
પેલા ઉપાડવા દે, પછી પાછા મૂકી.
આવી જાઓ બધાય પકોડા ખાવા.
બધાને જો દો.
કહેતા ભૂલાઈ ગયું મને.